MOT, MOT, મોટી મોટી નહીં, એમઓટી, મોટી નહીં, એમઓટી, મોટી, MOT, molecular orbital theory. Question 1, જ્યારે બે પરમાણુ કક્ષક સંયોજાય ત્યારે શું બને? આ બે પરમાણુય કક્ષક હાઇડ્રોજન 1s 1s, બે પરમાણુની 1s 1s અહીંયા આવશે. આ બે પરમાણુ કક્ષક, બે આણ્વીય કક્ષક, સિગ્મા 1s sigma star 1s. મિત્રો, જેટલી પરમાણુ કક્ષકનું સંમિશ્રણ થાય ને એટલી આણ્વીય કક્ષક બનતી હોય છે. તો અહીંયા બે પરમાણુ કક્ષકથી તો બે તો બને, બે પરમાણુ કક્ષક તો બે આણ્વીય કક્ષક બને, બે એટલે દ્વિ, બે આણ્વીય કક્ષક બને. ઓકે, ચાલો, સમાન પરમાણુના પરમાણુ કક્ષકમાંથી બનતી આણ્વીય કક્ષક દરમિયાન ઇલેક્ટ્રોન ઘનતાની શક્યતાઓ દર્શાવો. ઇલેક્ટ્રોનની શક્યતા નોડલ સમતલમાં શૂન્ય હોતું નથી. હવે નોડલ કોને કહેવાય? જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના શૂન્ય હોય એને તો આપણે નોડ કહીએ છીએ ને. તો ત્યાંથી તમારો આન્સર આવી જશે કે નોડલ સમતલમાં શૂન્ય, નોડલ પ્લેનમાં ઇલેક્ટ્રોન હોતા નથી. નોડ કોને કહેવાય? કે જ્યાં ઇલેક્ટ્રોનની ઘનતા શૂન્ય છે એને આપણે શું કહીએ છીએ? નોડ, નોડ અથવા નોડલ પ્લેન, નોડલ સમતલ. નીચેનામાંથી કોણ એમઓટીને આધારે અસ્તિત્વ ધરાવતું નથી? એમઓટીને આધારે અસ્તિત્વ કોણ ધરાવશે? જેમની વચ્ચે બંધ ક્રમાંક હોય, એક હોય તો એમની વચ્ચે એક બંધ હોય. એમ કે આપણે ફ્લોરિન લઈએ તો એફ અને એફ વચ્ચે એક, ઓક્સિજન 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 વચ્ચે ત્રિબંધ, નાઇટ્રોજન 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 વચ્ચે ત્રિબંધ. He2, He2માં બોન્ડ ઓર્ડર 0 આવશે અને બોન્ડ ઓર્ડર 0 આવે એનો મિનિંગ કે અસ્તિત્વ ધરાવતા નથી. બાકીના બધા અસ્તિત્વ ધરાવે છે. He2 અસ્તિત્વ એટલે ધરાવતું નથી કેમ કે એનો બોન્ડ ઓર્ડર 0 થશે. ઓકે, બોન્ડ ઓર્ડર કેટલો આવશે? 0. કેવી રીતે? જો હિલિયમ જે છે, હિલિયમમાં He2 છે. ઓકે, તો જ્યારે આપણે જોઈશું ત્યારે થશે શું? તો કે એનો બોન્ડ ઓર્ડર 0 આવશે. જો આ 1s હિલિયમની આપણે ઇલેક્ટ્રોન રચના જોઈએ તો હું આવશે 1s2, હિલિયમની આવશે 1s2. તો અહીંયા હિલિયમ લખીએ આપણે, આ છે 1s2 helium 1s2, બે નીચે બે ઉપર, મતલબ બે બોન્ડિંગ બે anti bonding, sigma 1s sigma star 1s. તો bond order is equal to 1/2 NB minus NA.
NB 2 minus 2 0, અને જ્યારે 0 આવે ત્યારે શક્ય નથી. ક્લિયર? પૂરું. ચાલો, નીચેનામાંથી કોણ અપૂર્ણાંક બંધ ક્રમાંક દર્શાવે છે? અપૂર્ણાંક બંધ ક્રમાંક દર્શાવતું હોય એવું કયું છે? તો મેં તમને હમણાં જ તો કીધું છે કે અપૂર્ણાંક બંધ ક્રમાંક જે છે H2- આપણે કરીએ, H2- આ 1s 1s sigma 1s sigma star 1s. અહીંયા આપણે લઈએ હાઇડ્રોજન, હાઇડ્રોજનમાં 1s1, અને અહીંયા આપણે લઈશું H minus. Hydrogen પર એક ઇલેક્ટ્રોન, H માઇનસનો અર્થ શું થાય છે કે એક ઇલેક્ટ્રોન મેળવવો છે, તો અહીંયા બે ઇલેક્ટ્રોન, ટોટલ ઇલેક્ટ્રોન થયા ત્રણ, તો બે નીચે એક ઉપર. Bond order is equal to 1/2 NB minus Na, 1/2 બોન્ડિંગમાં બે માઇનસ એન્ટી બોન્ડિંગમાં એક, બેમાંથી એક જાય તો એક, 1/2. અપૂર્ણાંક આવી ગયો. એકદમ ઇઝી વસ્તુ છે. એમઓટીને આધારે તમે આ રીતે ડિસાઇડ કરી શકો છો. માઇનસ છે, એવી રીતે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. આ મસ્ત છે. નીચેનામાંથી કયા સમૂહનો બંધ ક્રમાંક 2.5? મિત્રો, આ સમજતા પહેલાં નાઇટ્રોજન છે, તમને બધાને ખ્યાલ છે કે નાઇટ્રોજન હોય તો એકબીજા સાથે ત્રિબંધથી જોડાયેલો હોય, એટલે એનો બોન્ડ ઓર્ડર જે છે એ 3 આવશે. તો જ્યાં 14 ઇલેક્ટ્રોન થાય, 7 દુ 14, ત્યાં મેં 3 લખેલા છે. હવે અપ એન્ડ ડાઉન, ઉપર જાઓ નીચે જાઓ, 0.5 0.5 ડિફરન્સ લેતા જાઓ, બરાબર? આ વસ્તુ તમે જુઓ. હવે પહેલું આપણે ગણીએ કે 2.5 હોય, O2 plus, O2 plus oxygen 8 વત્તા 8 O2 plus 1નો અર્થ થાય કે એક ઇલેક્ટ્રોન દૂર કરેલો છે, એક ઇલેક્ટ્રોન એને દૂર કરેલો છે, બરાબર? પ્લસ વનનો અર્થ શું થાય કે એક ઇલેક્ટ્રોન એને દાન કરેલો છે. તો 8, 8 ને 8 કેટલા થાય? 8 દુ 16માંથી 1 જાય તો 15. NO nitrogen 7 plus 8 15. NO2 plus nitrogen 7 8, 2 પ્લસનો અર્થ શું થાય કે બે ઇલેક્ટ્રોન શું કર્યા છે? દૂર કરેલા છે. તો જો અહીંયા જો, ચલો 7 ને 8, 7 ને 8 કેટલા? તો કે જો 7 દુ 14 ને 15, 15માંથી 2 જાય તો 13, અહીંયા 13. CN 6 કાર્બનના, 7 નાઇટ્રોજનના, 12 ને 1 13, 15 15 13 13, 15 15 13 13, 15 અને 13. આ બંનેના તમે જો બેમાં 2.5 2.5 છે, તો પહેલો જ ઓપ્શન આવી ગયો. એ રીતે તમે બીજા પણ કરી શકો છો. અહીંયા હું છે O2 -2 છે, O -2, O2 plus અને O2. Clear? આપણે તો જે આ જે છે આન્સર અહીંયા જ મળી ગયો છે, પણ છતાં તમે બીજી પ્રેક્ટિસ કરવી હોય તો આ રીતે કરી શકો છો. બહુ મસ્ત વસ્તુ છે. 14થી અપથી ડાઉન, અપ એન્ડ ડાઉન, મસ્ત છે, અપ એન્ડ ડાઉન. તો 14માં કેટલા? તો કે ભાઈ 3, પછી 0.5 0.5 0.5 0 સુધી, 0.5 0.5 0.5 0 સુધી, ઉપર 8, નીચે 20 સુધી આવશે. ચાલો, નીચેનામાંથી કયા ઘટકનો બંધ ક્રમાંક સૌથી વધુ હોય છે? બંધ ક્રમાંક સૌથી વધુ હોય છે, બંધ ક્રમાંક સૌથી વધુ. ચાલો હવે આમાં છે બોરોન B2, B2 એટલે 5 દુને 10, 5 દુને 10. તો 10 માટે શું હતું? તો આપણે જોઈ લઈએ, 10 માટે 1, C2, B2 ના 10, બરાબર. કાર્બન 12, 9 દુ 18, O2 minus, O2 minus એટલે 8 વત્તા 8 વત્તા 1, કારણ કે એક મેળવો છે, 8 દુ 16 અને 1 17. ચાલો હવે આપણે 10 માટે 1, 12 માટે કેટલા? 12 માટે 2, 12 માટે 2, 18 માટે કેટલા? 18 માટે 1 અને 17 માટે કેટલા? તો કે 17 માટે 1.5. તો સૌથી વધુ બંધ કોણ કોણ આવશે? C2નો. કામ આવ્યું, સેમ વસ્તુ છે. ફરીથી એકવાર 14 3, અપ એન્ડ ડાઉન, 0.5 0.5 ડિફરન્સ. પછી જે મેં આગળ કર્યું હતું એ પ્રમાણે તમારે કરવાનું છે. N2માં બંધ પ્રતિકારક ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? N2માં બંધ પ્રતિકારક, તમે એમને પણ કહી શકો છો કે N2 હોય તો ટ્રિપલ બંધથી જોડાયેલા હોય અને એની સંયોજકતા 5 છે, તો 1 2 3 4 5, 1 2 3 4 5, તો આ 1 2 3 અને 4, 4 એના બંધ પ્રતિકારક હોય. અને તમારે એમઓટીને આધારે કેવું હોય તો ચિતાર દોરો અને ચિતારને આધારે પણ તમે કહી શકો છો sigma 1s sigma star 1s sigma 2s sigma star 2s, આ 14 છે માટે માટે માટે, અને એવી રીતે પણ તમે એને લાવી શકો છો અને આ રીતે ઇઝીલી પણ તમે કહી શકો છો. ચાલો તો હવે અહીંયા જોઈએ આપણે, પહેલાં નાઇટ્રોજન વાળો છે, Sigma 1s, sigma star 1s, sigma 2s, sigma star 2s. હવે આ 14 છે, માટે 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 માટે, એટલે આ pi 2px, pi 2py, sigma 2pz, pi star 2px, જે આપણે થિયરીમાં જોયું હતું એ પ્રમાણે pi star 2py, sigma star 2pz. ચલો 14 ઇલેક્ટ્રોન ભરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, બરાબર ગયા. અને bond order is equal to શું? Half NB minus NA, half. બોન્ડિંગમાં કેટલા છે? 1, 2, આપણે બોન્ડિંગમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એન્ટી બોન્ડિંગમાં સ્ટારવાળા 2 ને 2 4. તો તમને પૂછ્યું એ જ છે ને, આન્સર 3 આવશે તમારો, પણ પૂછેલું તમને એમ કીધું એન્ટી બોન્ડિંગમાં કેટલા? 4. આ એમઓટીને આધારે હું તમને બતાવ્યું. પેલું જે છે એ વીબીટી હતું, એમઓટી જે છે એને આધારે બતાવ્યું તમને. કયું વિધાન ખોટું છે? આ મસ્ત સમજો. આમાં તમે જો કે N2 વિયોજન ઉર્જા N2 plus કરતા, તો પહેલાં એક કામ કર્યું, દરેકના બંધ ક્રમાંક જોઈ લઈએ. જેનો બંધ ક્રમાંક વધારે હશે એની બોન્ડ એનર્જી પણ વધારે હશે. ઓકે, ચાલો N2 એ તો ખ્યાલ જ છે ઓરલી, 3 14 થશે ને. N2 plus એટલે શું કે ભાઈ 14 ઇલેક્ટ્રોન જે છે એમાંથી પ્લસનો અર્થ થાય છે કે એક ઇલેક્ટ્રોન એને દાન કર્યો તો થાય છે કેટલા? તો કે થાય 13, 13 એટલે 2.5, 2.5 એટલે 2.5. તો પહેલું જોઈએ સાચું છે કે ખોટું. તો બોન્ડ ઓર્ડર N2 અને N2 પ્લસમાં બોન્ડ ઓર્ડર વધારે છે N2ની. ઓકે, તો બોન્ડ ઓર્ડર જેટલી વધારે હશે, બોન્ડ ઓર્ડર એટલી બોન્ડ એનર્જી પણ વધારે હશે. તો N2ની વિયોજન ઉર્જા N2 plus કરતાં વધુ છે. આ વિધાન સાચું છે, પણ આપણે ખોટું જોઈએ છે. સેમ એવું O2ની વિયોજન ઉર્જા, O2, ચાલો O2, O2 plus 2, 8 દુ 16, 16માં 2, બોન્ડ ઓર્ડર 16માં 2, 8 દુ 16, 2 દાન કર્યા, 16માંથી 2 જાય તો 14, એટલે અહીંયા 3. તો બોન્ડ ઓર્ડર આ રીતે છે. તો જેની બોન્ડ ઓર્ડર વધારે હશે એની બોન્ડ એનર્જી પણ વધારે હશે, એટલે O2 પ્લસની વધારે હોવી જોઈએ. O2ની વિયોજન ઉર્જા O2 plus કરતાં ઓછી છે, એટલે વધારે હોવી જોઈએ તો ઓછી થઈ ગઈ ને, એટલે O2ની ઓછી છે, O2ની ઓછી છે, રાઈટ છે. બીજું પણ રાઈટ છે. ત્રીજું ની લંબાઈ આપેલી છે N2 plus, તો N2 plus તો આપણી પાસે છે જ ને, N2 plus અને N2 જો આ છે તે જ, પણ હવે એ લંબાઈની વાત કરી છે. બંધ ક્રમાંક વધે, બંધ લંબાઈ ઘટે. જો bond order is proportional to bond energy and inversely proportional to bond length. બંધ ક્રમાંક વધે, બંધ ઉર્જા વધે, અને બંધ લંબાઈ અને બંધ ઉર્જા એકબીજાના વ્યસ્ત પ્રમાણ. બંધ લંબાઈ જેટલી લાંબી હશે એટલી બંધ ઉર્જા ઓછી હશે. તો આ જે ક્રમ તમારો છે એ બોન્ડ ઓર્ડરનો છે, તો બોન્ડ લેન્થની અંદર આ ઓર્ડર ચેન્જ થઈ જશે, એટલે N2 N2 plus, તો કોની લેન્થ વધારે હશે? N2 પ્લસની લેન્થ વધારે હશે. N2 plus જે છે ની લંબાઈ N2 કરતાં ઓછી છે, વધારે હોવું જોઈએ, એની જગ્યાએ અહીંયા આપેલો છે ઓછો, એટલે આ વિધાન ખોટું છે. આન્સર મળી ગયો. રેડી? બાકી તો તમને આવડે છે પ્રમાણે કરી નાખવાનું. નીચેનામાંથી કયા અણુને બંધ ક્રમાંક મૂલ્ય સમાન હોય છે? ચાલો N2 plus, તો હમણાં જ આપણે કીધું કે N2 plus, હવે તો બોલો 7 દુ 14, 14માંથી 1 ગયો છે એટલે 13, 13 એટલે 2.5, આમાં આવશે 2.5 O2 plus. 8 દુ 16, 16માંથી 1 જાય 15, 15 આવશે એટલે પાછો 2.5. તો આ બંનેના બંધ ક્રમાંક સરખા છે. F2, ચાલો F2 એટલે કેટલા? 9 દુને 18, અહીં 18, 18 એટલે 1, એની 2, આનો તો આવે જ નહીં, બરાબર છે, 0 થઈ જશે, એટલે આ સમાન નથી. અહીંયા જવાબ તમને મળી ગયો છે, બાકીના પ્રેક્ટિસ તમે તેના આધારે કરી શકો છો. એક કાલ્પનિક અણુ, ઓહ કાલ્પનિક અણુ OF એ કાલ્પનિક અણુ છે. ચલો ઓક્સિજન 8, ફ્લોરિન 9, ઓક્સિજન 8, ફ્લોરિન 9, કેટલા થયા? 17. તો પછી બંધ ક્રમાંક કેટલો હોય? 17, 1.5.
આ કેટલું મહત્વનું છે જોયું, કંઈ કરવાનું નહીં, ડાયરેક્ટ સીધું આવી જાય. યાદ શું રાખવાનું? 14 એ 3, પછી ઉપર ઉપર નીચે નીચે ઉપર નીચે ઉપર નીચે, 0.5 0.5 ડિફરન્સ. અનુચુંબકીય છે. આ મસ્ત વસ્તુ છે. અનુ એટલે શું? એકલો. અનુનો અ, એકલાનો અ, અનુનો અ, એકલાનો અ, અયુગ્મિતનો અ, બધું અ અ અ. એકી અનુચુંબકીય, બેકી કપલ પ્રતિચુંબકીય, યુગ્મ કપલ પેર પ્રતિચુંબકીય. અપવાદ છે, જ્યારે 10 અને 16 થાય ત્યારે આ તમારે ઉલટાઈ નાખવાનું, આ ઉલટાઈ નાખવાનું. એટલે એમાં એકીમાં પ્રતિ, બેકીમાં અનુ. 10 અને 16માં ક્રમ ઉલટો, ઉલટો મતલબ ઉલટી વસ્તુ. ચલો ગણીએ. NO minus 7 8 ને 1 તો 16. O2 minus 2, 8 8 ને 2 16, 17 અને 18. CN minus 6 7 ને 1, 6 7 અને 1 એટલે 14. CO 6 અને 8, ચાલો 14. રેડી? તો બધા બેકી છે, તો બધા પ્રતિચુંબકીય આવું છે, અનુચુંબકીય માંગ્યું છે. અપવાદ, અપવાદ તો આવે, અપવાદ તો આવવાના જ. કેમેસ્ટ્રીમાં અપવાદ તો રહેશે જ. એટલે અપવાદમાં કીધું છે 10 છે અહીંયા કોઈ જગ્યાએ નહીં, 16 છે, હા તો 16 છે તો એ તો ક્રમ ઉલટો થઈ ગયો ને, એટલે પોતે જ જે છે એ બેકી જે છે એમાં ઉલટું, એટલે એમાં બેકીએ અનુ, એકીએ પ્રતિ, એટલે આ આવશે તમારો આન્સર. આ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આમાં તમારે પેલું ચિતાર દિતાર દોરવાની જરૂર જ નથી, બંધ ક્રમાંક માટે બી ચિતાર દોરવાની જરૂર નથી, અને એના ચુંબકીય ગુણ માટે પણ કોઈ પણ પ્રકારના ચિતાર બિતાર દોરવાના નહીં, ખાલી થોડુંક યાદ રાખવાનું છે. એક અ અ અ બેકીએ પ્રતિ, 10 અને 16માં પ્રોબ્લેમ છે, 10 16. Okay clear? ચાલો બંધ ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવો. ચલો એ તો બહુ મસ્ત પ્રેક્ટિસ થઈ ગઈ છે, એમ જ આવડવી જોઈએ. ચાલો O2 8 દુ 16, 16માં 2, O2- એટલે 16 માઇનસ થયો, એનો મિનિંગ કે એક મેળવો, મેળવો એટલે 17, 17ની અંદર 1.5, O2- 2, 16, 16 ને 2 મેળવા 18, 18 એટલે 1, O2 plus, O2 plus 16, 16માંથી એક ગુમાવ્યો, 16માંથી એક ગુમાવે તો 15, 15 એટલે 2.5, હાઈએસ્ટ 2.5, O2 plus highest હોવું જોઈએ. 4 હાઈએસ્ટ, હાઈએસ્ટ 4, અહીંયા એક છે, એક અહીંયા છે, 4 હાઈએસ્ટ, એક અહીંયા છે, એક અહીંયા છે. ઓકે, ચાલો આ બે તો નીકળી ગયા. એકદમ ઓછો છે O2 minus 2, O2 minus 2 2, બરાબર છે ના, O2 minus 2, O2 minus 2 3, તો 3 સૌથી ઓછું. આન્સર તમારો આવી ગયો. બહુ મસ્ત ટેકનિક છે, ટેકનિક યુઝ કરો, જલસા કરો. ઓકે, નીચેના કયા અણુના બંધ ક્રમાંક અને ચુંબકીય ગુણ સમાન છે? સેમ વસ્તુ ફરીથી એકવાર, O2 plus, O2 plus એટલે શું? તો કે ચાલો O2 એટલે 8 દુ 16 માંથી 1 ગયો 15, NO 7 અને 8 15, ગાડી આવી અંદર. ચાલો N2 plus 7 દુ 14માંથી, આ 7 દુ 14, 14માંથી 1 ગયો 13, 15, 15માં 2.5, 13માં પણ 2.5, તો આમાં 2.5, બધામાં 2.5 છે મિત્રો. અને 15 15 ને 13 એકી એકી અણુ, એટલે આ બધા અણુ એકી છે ને, એટલે આ બધા અણુ ચુંબકીય અને એનો બોન્ડ જે એંગલ છે, સોરી બોન્ડ ઓર્ડર જે છે એ બોન્ડ ઓર્ડર 2.5, ચુંબુ અનુચુંબકીય. તો આમાં કોણ છે? તો કે બધાય છે. તો ઓપ્શન હોય 1 2 3 1 2 3, ચાલો છે સી આન્સર. ઋણ અને શૂન્ય બંધ ક્રમાંકનો અર્થ જણાવો. હમણાં કીધેલું કે બંધ ક્રમાંક 0 હોય, બંધ ક્રમાંક ઋણ હોય, અણુ જ હોય નહીં, He2 શક્ય નથી, Ne2 શક્ય નથી. તો આવો અણુ કેવો હશે? અસ્થાયી હોય. કેવો હશે? અસ્થાયી હોય. મિત્રો I hope કે તમને આની અંદર સમજ પડી હશે અને સૌથી વધારે પણ મજા આવતી હશે. બરાબર, મોજ કરતા રહો, માર્ક્સ લાવતા રહો. ઓકે, ચાલો.